આ ચાટ જોઈને બધાના મોંમાં પાણી આવી જાય અને તરત જ ચાટ પૂરી થઈ જાય, એટલી ટેસ્ટી. એકદમ નવી રીતે આ ચાટ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચાટ બોર્ડ. તો એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ખાવાની ખૂબ જ મજા આવે. તો જો તમારી ચાટ પૂરી ચાટ પૂરી બનાવ્યા પછી પોચી પડી જતી હોય તો તમે આ રીતે આ ચાટ બોર્ડ બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે અને જોતાં જ મોંમાં પાણી આવી જશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે હંકડ તૈયાર કરીશું. એના માટે મેં બે કપ દહીં લીધું છે. દહીંને આ રીતે કોઈ પણ મલમલના કપડામાં એડ કરી અને સરસ એવું પાણી કાઢી લેશું. તો જેટલું બને એટલું આપણે હાથથી પાણી કાઢી લેવાનું. પછી આપણે એને દહીંને હંકળની જેમ થોડીવાર માટે રહેવા દેવાનું, એટલે સરસ એવું બધું પાણી નીકળી જશે. તો આપણે જ્યાં સુધીમાં પૂરી તૈયાર કરશું ત્યાં સુધીમાં આપણું દહીંમાંથી બધું પાણી નીકળી જશે. તો આ રીતે ગાંઠ મારી દઈશું અને ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધીશું. એના માટે આપણે એક કપ મેંદાનો લોટ. તો આ પાપડી એકદમ આપણે ઘરે ક્રિસ્પી બનાવીશું, તો બજાર કરતાં સસ્તી બનશે અને ખૂબ જ સારી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન અજમાને એકદમ પાપડી ખસ્તા બને એના માટે બે ટીસ્પૂન ઘી એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરી સરસ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો બહુ લોટ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એકદમ સરસ લોટ બાંધી તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધી તૈયાર કરી લીધો છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ. આટલો લોટ બાંધવામાં આપણે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે લોટને દસ મિનિટ ઢાંકી રેસ્ટ થવા માટે રહેવા દઈએ. દસ મિનિટ પછી આપણે આ રીતે લોટને સરસ એવો મસળી લેવાનો, એટલે એકદમ સરસ એવો સ્મૂથ થઈ જશે. હવે આપણે એમાંથી મોટી સાઇઝનું એક લુવું લઈ લેશું અને એકદમ સ્મૂથ કરી લેશું. તો હાથથી સરસ રીતે મસળશો એટલે પૂરી પણ એકદમ સરસ બનશે. હવે આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું અને વણવા માટે લઈ લેશું. જો જો લોટ વધારે નરમ હોય તો તમે એમાં કોરો લોટ એડ કરી અને વણી શકો છો. મારો લોટ એકદમ પરફેક્ટ છે, એટલે તમે જુઓ આસાનીથી વણાઈ જાય છે અને બહુ ટાઈટ પણ નથી, એટલે આપને મહેનત પણ ઓછી પડશે. તો આ રીતે મોટી સાઈઝની રોટલી પણ લેવાની અને રોટલી બહુ જાડી ન હોય એ રીતે રાખવાની, એટલે જ્યારે આપણે એને ફ્રાય કરશું ત્યારે એકદમ પરફેક્ટ ખુલશે. હવે આપણે આપણે એને ફૂલવા નથી દેવાની, એટલા માટે આપણે આ રીતે નાઈફની મદદથી કાણા કરી લેશું. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ આપણે એમાં હોલ કરી દીધા છે. હવે એક સરખી પૂરી કરવા માટે મારી પાસે આ રીતનું રાઉન્ડ એક કટર છે, એનાથી હું કટ કરું છું અને નાની કે મોટી તમારે જેવડી સાઈઝની પૂરી રાખવી છે એ રીતે રાઉન્ડ કટ લગાવી દેવાના. તમે જુઓ, આસાનીથી ઘણી બધી પૂરી તૈયાર થઈ જશે. તો બજારથી આ પૂરી સસ્તી પડશે અને ખૂબ જ સારી બનશે.
અને એકદમ પરફેક્ટ. તો તમે મહિનાઓ સુધી બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ કંઈ પણ ચાટ ખાવાનું મન થાય ત્યારે ઇન્સ્ટન્ટ આ પૂરીમાંથી ચાટ બનાવી શકો છો. તો આ રીતે બધો રોટલીમાંથી મેં શેપ આપી દીધો. હવે તમે જુઓ, આસાનીથી આપણે પૂરીને કાઢી લેશું અને જે એક્સ્ટ્રા લોટ નીકળે એને બીજી વાર વણવા માટે લઈ લેશું. તો પૂરી તમે જુઓ એકદમ પરફેક્ટ છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, બહુ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. પૂરી એડ કરીએ ત્યારે તરત જ ઉપર ના આવવી જોઈએ. તો આ રીતે તમે જુઓ, થોડી વાર રહી અને પૂરી આ રીતે બધી ઉપર આવી જશે. પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. ખાસ આપણે આ પૂરીને એકદમ લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે, એટલે પૂરી છે એકદમ ધીમા તાપે ફ્રાય થશે તો એકદમ સરસ એવી ખસ્તા ફ્રાય થશે. તો આ રીતે ફેરવતા રહેશું અને બંને સાઈડથી એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. તો જેવી જ રીતે બજારમાં હોય એવી જ રીતે આપણે ફ્રાય કરવાની. તમે અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ કલર આવી ગયો ને. તો બસ હવે આપણી પૂરી એકદમ સરસ એવી ક્રિસ્પી અને ફ્રાય થઈ તૈયાર થઈ ગઈ છે. આ પૂરીને ઘણા મહિના સુધી સ્ટોર કરી શકાય છે, બિલકુલ ખરાબ નથી થતી અને બિલકુલ પોચી પણ નથી પડતી. તો ઘરે જ આ રીતે પાપડી તૈયાર કરી લેવાની. તો અહીંયા તમે જુઓ, આપણે આ પાપડી કેટલી ક્રિસ્પી બની છે અને એ હાથથી તોડીને તમે જુઓ તો પણ એકદમ પરફેક્ટ છે. તો બની ગઈ ને આપણી પાપડી એકદમ ઘરે સસ્તી અને સહેલી રીતે. હવે દહીંમાંથી પણ બધું સરસ પાણી નીકળી ગયું છે. તમે આ રીતે જુઓ તો હંકળ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું, જેથી આપણે એમાં એકદમ સ્મૂથ દહીં તૈયાર કરી શકીએ. આ રીતે બોલમાં કાઢી લીધા પછી આપણે એને એકદમ સ્મૂથ કરવાનું છે, બિલકુલ એમાં ગાંઠા ના રહે એ રીતે. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ, બિલકુલ પાણી નથી એવું આપણું હંકળ તૈયાર થયું છે. હવે આપણે એકદમ ટેસ્ટી બનાવવા માટે બે ટીસ્પૂન દળેલી ખાંડ એડ કરીશું અને થોડું એક પિંચ જેટલું મીઠું, એટલે એકદમ સરસ આપણી ચાટ છે એ ચટપટી બનશે અને ખાવાની ખૂબ મજા આવશે. સારી રીતે મિક્સ કરી એકદમ સ્મૂથ કરી લેશું. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું. વિસ્કરની મદદથી મિક્સ કરશો એટલે ઝડપથી મિક્સ થઈ જશે. હવે આપણે આ રીતે એક પ્લેટ લઈ લેશું, એના ઉપર આ રીતે સ્પૂનની મદદથી દહીંને આ રીતે કરતા જશો એટલે એકદમ સરસ નવો લુક આવશે. દહીં ખાવાની પણ ખૂબ મજા આવશે. તો થોડી વધારે એડ કરવાનું. તો તમે આ પ્રોસેસ છે એ સ્પૂનથી કરી શકો છો અને દહીંને એમ પણ સ્પ્રેડ કરી શકો છો, પણ આ રીતે કરશો તો ખાવાની પણ ખૂબ મજા આવશે, કંઈક નવું લાગશે અને બધાને ખૂબ ભાવશે. તો આ રીતે તમે જુઓ, હું ચમચીની મદદથી આ રીતે કરતી જઈશ. તો બટર લગાવવાના જે આ સ્પૂન આવે એનાથી આસાનીથી થઈ જશે. જો એ ના હોય તો તમે ચમચીના મદદથી પણ કરી શકો છો. આ રીતે આપણે બધા જ દહીંને સ્પ્રેડ કરી લેશું. ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. સાથે મારી પાસે અહીંયા બાફેલા બટેટા છે, એના નાના નાના ટુકડા કરી લીધા છે, એને પણ આપણે એડ કરી દઈશું.
તો ચાટમાં ખાસ બટેટા જરૂરથી એડ કરવાના અને ઝીણી કટ કરેલી ડુંગળી સાથે ઝીણું કટ કરેલું ટામેટું પણ એડ કરી દેશું અને ઉપરથી ફરીથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેશું, એ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે લીલી ચટણી, તો આ ચટણીની રેસીપી મેં પહેલેથી જ પોસ્ટ કરી છે અને જો તમારે જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. સાથે મીઠી ચટણી પણ સારી રીતે સ્પ્રેડ કરી દેશું. તો આ મીઠી ચટણી પણ મેં પહેલેથી અલગ અલગ પોસ્ટ કરી છે, જરૂરથી ચેક કરજો. ઉપરથી દાડમના દાણા સ્પ્રિંકલ કરી દઈશું અને ફરીથી આપણે ગાર્નિશિંગ માટે થોડા બાફેલા બટેટા એડ કરીશું અને સેવ, તો સેવ તમને ઓછી કે વધારે જેટલી પસંદ હોય એ પ્રમાણે એડ કરવાની. અને આ મેં હોમમેડ સેવ એડ કરી છે, તમે બહારની લઈને પણ કરી શકો છો. હવે આપણે જે પૂરી તૈયાર કરી છે એને આ રીતે ગોઠવી દેવાની, એટલે તમારી પૂરી પણ પોચી નહીં પડે અને જોતાં જ આ ચાટબોર્ડ ખાવાનું મન થઈ જશે. તો બની ગઈ ને એકદમ ફ્લાવર જેવું જ આપણું ચાટબોર્ડ. તો આ રીતે આપણે એને સર્વ કરવાનું અને આ રીતે ખાતું જવાનું, ખૂબ મજા આવશે. ખાટો મીઠો અને એકદમ તીખો સ્પાઇસી ટેસ્ટ આવશે, ક્રન્ચી ટેસ્ટ આવશે, તો ખાવાની ખૂબ મજા આવશે. તો જો તમે ક્યારે આ રીતે ચાટ પૂરીની રેસીપી ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank.